સાંસદ રાજેશ રંજન ઉર્ફે પપ્પુ યાદવ દિલ્હી જવા માટે ટ્રેન પકડવા માટે કટિહાર જંકશન પર આવ્યા હતા, જેમનું જેએપીના પૂર્વ પ્રદેશ મહાસચિવ નૈયર મસૂદ ખાન અને જિલ્લા પ્રમુખ અરુણ સિંહના નેતૃત્વમાં ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આ દરમિયાન પૂર્ણિયાના સાંસદ પપ્પુ યાદવે મીડિયા સાથે વાત કરતા ઘણા મુદ્દાઓ પર ખુલ્લેઆમ પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા હતા. જ્યાં નીટ પરીક્ષાને લઈને તેમણે કહ્યું હતું કે આ પરીક્ષા રદ કરવાની સાથે સમગ્ર મામલાની સીબીઆઈ દ્વારા તપાસ કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટની દેખરેખમાં તપાસ થવી જોઈએ, કારણ કે જ્યારે આવું થાય છે ત્યારે વિદ્યાર્થીઓનું મનોબળ તૂટી જાય છે અને તેઓ આત્મહત્યા જેવું પગલું ભરવા મજબૂર બને છે. જ્યારે પપ્પુ યાદવે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે સંકળાયેલા તબીબોની સંમતિથી ફિઝિશિયન ડોક્ટરની ફી રૂપિયા પાંચસો અને સર્જન ડોક્ટરની ફી રૂપિયા ત્રણસો નક્કી કરવાની વાત સાથે પેથોલોજી અને અન્ય મુદ્દાઓ પર કિંમતો નક્કી કરવાની વાત સાથે તબીબી સુવિધા ગરીબો માટે વિશેષ સુવિધા આપવાની વાત કરી. બિહારમાં ઘણી જગ્યાઓ પર પુલ તૂટી જવાના પ્રશ્ન પર સાંસદ પપ્પુ યાદવે સરકારની સાથે વિપક્ષ પર પણ આરોપ લગાવ્યા છે. તેમનું કહેવું છે કે બ્રિજના નિર્માણમાં શાસક પક્ષ અને વિપક્ષ બંને મળીને કમિશન લીધું છે, તેથી બંને સામે કાર્યવાહી થવી જોઈએ. પૂર્ણિયાના સાંસદ રાજેશ રંજન ઉર્ફે પપ્પુ યાદવે કટિહાર પૂર્ણિયા જિલ્લાની તમામ ઝોનલ ઓફિસોને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવાની વાત કરી હતી.
और ऑटोनोमस बॉडी हो, क्योंकि लगातार जिस तरीके से चालीस सालों से मिडिल क्लास और आम आदमी के बच्चे और जीनियस बच्चे परेशान हैं, हालात अच्छे नहीं हैं, लोग आत्महत्या कर रहे हैं। कितने लोग, बीस लोग से ज्यादा आत्महत्या कर लिए कोटा में। लगातार चालीस साल से हमारे बच्चे आत्महत्या कर रहे हैं। सरकार की सुध क्यों नहीं जाती, सरकार का ध्यान क्यों नहीं जाता? और अब तो बिना क्वेश्चन आउट हुए कोई अभी फिर से हो गया, तिबारा हो गया। तो हम सीबीआई, हम चाहेंगे जेपीसी हर कीमत पर, और सीबीआई इंक्वायरी हो तो सुप्रीम कोर्ट के मॉनिटर में हो हर परिस्थिति, और नीट्स के एग्जामिनेशन को पूरा कैंसिल किया जाए, फिर से एग्जामिनेशन कंडक्ट हो और वह प्राइवेट एजेंसी के द्वारा ना हो।
તેમણે કહ્યું છે કે પ્રમોશનના નામે લોકો પાસેથી પૈસા લેવાની પ્રથા બંધ થવી જોઈએ અને કટિહાર પૂર્ણિયા જિલ્લાની તમામ ઝોનલ ઓફિસોમાં દલાલીની પ્રથા પણ બંધ થવી જોઈએ. તેમણે કહ્યું હતું કે સામાન્ય લોકોને કોઈ પણ ભોગે ઝોનલ ઓફિસમાં કોઈ મુશ્કેલી ન પડવી જોઈએ અથવા તે તેમની પ્રથમ પ્રાથમિકતા છે. તેમણે રૂપાલી વિધાનસભા પેટા ચૂંટણી વિશે પણ કહ્યું હતું કે તેઓ તેમના સમર્થકો દ્વારા લેવામાં આવેલા નિર્ણયનું પાલન કરશે. આ પ્રસંગે નૈયર મસૂદ ખાન, અરુણસિંહ, સુનિલ ભારતી સહિત પપ્પુ યાદવના સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા.